નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ નહીં? આજે આપણે જોવાના છીએ ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 1, જે છે ભારતનો વારસો, એટલે ભારતનો વારસો, બરાબર? એના IMP પ્રશ્નોનો પ્રશ્ન બેંક જોવાનો છે મિત્રો. આનું સોલ્યુશન નીચે તમને મળી જશે મિત્રો, બરાબર? આનું વિડીયોનું સોલ્યુશન પણ આપણે એક અલગથી બનાવેલું છે મિત્રો, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તેની લિંક નીચે આપેલી છે, બરાબર મિત્રો? અહીંયા મિત્રો આપણે પ્રશ્ન બેંક જ જોવાના છે. હું અહીંયા 26 કે 27 પ્રશ્નો આપવાનો છું, તે ખાસ કરીને જોજો મિત્રો, તો કામ લાગશે. 2024ના નવા અભ્યાસક્રમ મુજબ છે, તમારે જે પ્રથમ પરીક્ષામાં પૂછાઈ શકે છે. પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક જે બોર્ડની પરીક્ષા છે તેમાં તમારે પૂછાઈ શકે છે. તો મિત્રો જોઈએ, 1 નંબર છે ભારતની વિશેષતાઓ જણાવો. 2 નંબર છે આપની નદીને લોકમાતાનું બિરુદ શા માટે આપ્યું છે? 3 નંબર છે નેગ્રીટો પ્રજા વિશે માહિતી આપવાની છે મિત્રો. 4 નંબર છે ભારતની રાષ્ટ્રીય મુદ્રામાં કયા પ્રાણીઓ આવેલા છે દર્શાવો. 5 નંબર છે ભારતની ભૂમિ પર આવેલ વિભિન્ન પ્રાચીનતમ પ્રજા કોને કહે છે? આ ભારતની ભૂમિ પર આવેલ વિભિન્ન પ્રાચીનતમ પ્રજામાં કોનો કોનો સમાવેશ થાય છે? મિત્રો તમારે જો મિત્રો તમે પ્રથમ પરીક્ષામાં હો, એટલે કે એકમ કસોટી હોય, તમને જુલાઈમાં એકમ કસોટી આવશે, તો મિત્રો તમારે એક આ લોકમાતાવાળો પૂછાઈ શકે છે, ભારતની વિશેષતાઓ પૂછાઈ શકે છે, આ નેગ્રેટોની પ્રજા વિશે પૂછાઈ શકે છે. હું અહીંયા જે 26 પ્રશ્નો આપું છું એ કરશો તો એમાંથી 100% તમારે પૂછાશે મિત્રો. આનો આપણે હેતુલક્ષી વિડીયો પણ ટૂંક સમયમાં આપણે આવી જશે. હવે જોઈએ મિત્રો ભારતની રાષ્ટ્રીય મુદ્રામાં કયા કયા પ્રાણીઓ છે, આ પણ તમારે આવી શકે છે, બરાબર? સિંહ જે સિંહ છે, 4 આકૃતિવાળો સિંહ, એ પણ આવી શકે છે, બરાબર મિત્રો તમારે. ત્યારબાદ જોઈએ ભારતની ભૂમિ પર આવેલ વિભિન્ન પ્રાચીનતમ પ્રજાનો કોનો કોનો સમાવેશ થાય છે મિત્રો, આ પણ આવી શકે છે મિત્રો. 2 2 માર્ક્સમાં આ બધા પૂછાઈ શકે છે મિત્રો. ત્યારબાદ છે મિત્રો તમારે 6 નંબર પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરવાનો છે મિત્રો. આ તમારે 22 આ માર્ચ 20માં, એટલે કે કોરોના સમયમાં આ મિત્રો તમારા પરીક્ષામાં પૂછાઈ ગયો છે. ત્યારબાદ આપણને સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પર ગાઢ સંબંધ દર્શાવે છે એમ સાથી કહીએ છીએ મિત્રો. આ પણ પૂછાઈ શકે એવા છે. બધા જ IMP પ્રશ્નો છે, એટલે આ જે હું 27 કે 26 પ્રશ્નો આપું તે કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને એક જરૂરથી વાત ચોક્કસ યાદ રાખજો કે આનું સોલ્યુશન છે તે પણ તમે જોઈ લેજો મિત્રો. તમને એકાદ એક પ્રશ્ન ના મળે તો આનું સોલ્યુશન આપેલ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને એ પણ સરકાર દ્વારા સોલ્યુશન કાઢેલ છે મિત્રો. અને આ સરકારના જ IMP પ્રશ્નો છે, હું એ જાતે પર્સનલ IMP પ્રશ્નો કાઢ્યા નથી, બરાબર મિત્રો? ત્યારબાદ છે આપણે સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પર જોઈ લીધો મિત્રો, તે બરોબર ગાંઠ સંબંધ દર્શાવે છે એમ સાથી કહીએ છીએ. ત્યારબાદ મિત્રો છે 8 નંબર, ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે દ્રવિડોનો પરિચય આપો. આ મોસ્ટ IMP છે મિત્રો, દ્રવિડોવાળું તૈયાર કરી લેજો મિત્રો, બધા જ મોસ્ટ IMP છે. હું દરેક પ્રશ્ને કહું ને કે આ મોસ્ટ IMP છે. 1થી 27 27 પ્રશ્નો મોસ્ટ IMP છે, એક કાં તો 1થી 26 પ્રશ્નો મોસ્ટ IMP છે મિત્રો, તૈયાર કરી લેવાના. 8 નંબર છે કે એક પ્રાચીનતમ પ્રજા તરીકે દ્રવિડોનો પરિચય આપવાનો છે. 9 નંબર છે પ્રાચીનતમ વારસાના એક અંગ તરીકે ભૂમિ દ્રશ્યનો પરિચય આપવાનો છે મિત્રો. ત્યારબાદ 10 નંબર છે પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે વન્યજીવનનો પરિચય આપવાનો છે મિત્રો. તમારે મિત્રો લગભગ પાઠ 1માંથી વન્યજીવનના સંરક્ષણ માટે શું કરવું જોઈએ આવું પણ પૂછાઈ શકે છે. ત્યારબાદ મિત્રો તમારે નોંધ છે કે તમારે પ્રકરણ 1નું 3 માર્ક્સનું જ પૂછાય છે પરીક્ષામાં, બરોબર મિત્રો? પ્રકરણ 1નું જ છે એ કેટલા માર્ક્સનું પૂછાય છે? 3 માર્ક્સનું જ પૂછાય છે, બરોબર મિત્રો? ખબર પડી ગઈ કે 3 માર્ક્સનું તમારે પ્રકરણ 1માં પૂછાય છે એમાં. ત્યાર પછી 11 જોઈએ આપણે. 11 નંબર, ભારતની પ્રાચીન નિયમ પ્રજા તરીકે આર્યનો પરિચય આપવાનો છે. ત્યારબાદ 12 નંબર છે પ્રાચીન યુગથી ભારતની પ્રજા પ્રકૃતિ પ્રેમી રહી છે કઈ રીતે? ત્યાર પછી 13 નંબર છે ભારતના વારસા જતન અને સંરક્ષણ અંગે આપની બંધારણીય ફરજો જણાવવાની છે. ત્યારબાદ 14 નંબર છે કયા શિલ્પો અને સ્થાપત્યો જોઈને આપને આપના સાંસ્કૃતિક વારસા પ્રત્યે આદર અને ગૌરવ અનુભવાય છે? 15 નંબર છે ભારતમાં આવેલી વિદેશી પ્રજાનું ભારતીયકરણ કઈ રીતે થયું? 16 નંબર છે ભારતમાં બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓમાં કયા કયા આવેલી, ભારતમાં બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ કયા કયા આવેલી છે? મિત્રો મોસ્ટ IMP એટલે કે ભારતનો વારસો, વારસો એટલે શું મિત્રો? જે ટાઇટલ જ છે ભારતનો વારસો, એમાં વારસો એટલે શું, બરોબર મિત્રો? ત્યારબાદ 18 નંબર છે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો કયા કયા છે? 19 નંબર છે ભારતના મેળાઓ જણાવવાના છે. મિત્રો તમારે પ્રકરણ નંબર 2માંથી આ પણ આવું પણ પૂછાઈ શકે મિત્રો, જે 2024ની પરીક્ષામાં પૂછાયું હતું કે ગુજરાતીના ઉજવાતા ઉત્સવ વિશે માહિતી આપો. ત્યારબાદ 20 નંબર છે ગુજરાતના ઐતિહાસિક મહત્વ સ્થળ ધરાવતા સ્થળો કયા કયા છે? 21 નંબર છે સાંસ્કૃતિક માનવીને જીવન જીવવાની રીત શીખવે છે એમ સાથી કહી શકાય છે. ત્યારબાદ 22 નંબર છે ગુજરાતમાં સાંસ્કૃતિક પૌરાણિક પુરાતત્વ પુરાતત્વીય મહત્ત્વ ધરાવતા સ્થળો કયા કયા છે? ત્યારબાદ 23 નંબર છે, ગુજરાતના ધાર્મિક મહત્ત્વ ધરાવતા સ્થળોના તીર્થસ્થાનો કયા કયા છે? 24 નંબર છે, આર્ય પ્રજા અને અન્ય કયા આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાય છે એમ છે મિત્રો. ત્યારબાદ 25 નંબર છે, આપને આપના સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? આ મિત્રો પૂછાઈ ગયો છે માર્ચ 21માં, એટલે 2021ની પરીક્ષામાં, બરોબર. ત્યારબાદ છે, ભારતના પ્રાકૃતિક વારસામાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે મિત્રો? મિત્રો, આમાંથી તમારે બોર્ડની પરીક્ષામાં ઓછા આવવાની સંભાવના છે, કારણ કે બોર્ડની પરીક્ષામાં પાઠ નંબર 1નું 3 માર્ક્સનું જ પૂછાય છે, એટલે 2 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાય તો 1 માર્ક્સનું તમારે વિકલ્પમાં કે એવુંમાં પૂછાઈ શકે છે, બરોબર મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આનું સોલ્યુશન નીચે આપેલ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને વધુના વધુ શેર કરજો અને કમેન્ટ કરી લેજો મિત્રો, બરોબર. આની પીડીએફ તમને સોલ્યુશનની પીડીએફ પણ સોલ્યુશન પીડીએફ વિડીયોના નીચે મળી જશે મિત્રો. તો વિડીયો જોવા તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.